સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોરના માલિકે યુવાનો પાસે બાકી નીકળતા વીસ રૂપિયા માંગતા યુવાન દ્વારા એક્ટિવામાંથી બંદૂક કાઢી હતી. સદનસીબે બંદૂક હાથમાંથી છટકી જતા સ્ટોર માલિકનો જીવ બચી ગયો હતો. માત્ર વીસ રૂપિયા માટે યુવકે એક્ટિવામાંથી બંદૂક કાઢી, બંદૂક હાથમાંથી છટકી જતા સદનસીબે સ્ટોર ચાલકનો બચાવ. સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલો છે, જ્યાં ગત પચીસમી તારીખે નવ યુવાનો સિગરેટ પીવા આવ્યા હતા અને ત્યાં તેઓએ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું, જેની કિંમત રૂપિયા એકસો વીસ હતી. ત્યારે યુવકો દ્વારા સો રૂપિયા જ આપવામાં આવ્યા, ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભરાયા હતા અને "હમને તો તુજકો યે દિયે હે, બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે હે" એવું કહીને મગજમારી કરવા લાગ્યા. થોડાક અંશે મગજમારી શાંત પણ થઈ ગઈ, પરંતુ સ્ટોર ચાલકના માલિકે પોતાનો મોબાઈલ લઈને યુવકનો વીડિયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાને ધસી આવ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા. ત્યારે રોષે ભરાયેલા એક યુવકે પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ પણ કાઢી, પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ, જેથી અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી. ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ છાટકાઓની ધરપકડ પણ થઈ ગઈ. ત્યારે જાણવા મળ્યું છે કે ક્રાઇમ રેટનો હિસ્ટ્રી સીટર ફારૂક છાપરાનો આ એક સંબંધી પણ છે. મહત્વનો વિષય એ છે કે હાલ જે રીતે વડોદરા શહેરમાં એક બાજુ પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે, ત્યારે બીજી બાજુ ચૂંટણીને અનુલક્ષી જૂના ગુનાહિત ધરાવતા વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે છે, ત્યારે બીજી બાજુ ફરિયાદીના કહ્યા મુજબ જે વ્યક્તિએ બંદૂક કાઢી હતી તેની ધરપકડ થયા બાદ જામીન પણ થઈ જતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે.
વડોદરામાં સ્ટેશન રોડ પર એસટી ડેપોની બાજુમાં સુભાષ અગ્રવાલ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું. પચીસ તારીખના રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ પાંચ જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા. બે સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને સો રૂપિયા આપેલ. એની મૂળ કિંમત થતી હતી એકસો વીસ રૂપિયા. તો મેં એમની પાસે વીસ રૂપિયાની માંગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળાગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા. અને નંબર પ્લેટ વગરની ગાડી હતી, તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી, તો પાછા વળીને આવ્યા અને ફરીથી મારી પર પાંચે પાંચ જણાએ ગાળાગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલ. સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ.
તેની જાણ તમે કોને કરી?
એની જાણ મેં અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ. ઓળખ પરેડ થઈ તો એ કમાટી બાગના કંઈ બે છે, કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છે.